દિવસે જ ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો. ભેસ્તાન વિજય લક્ષ્મીનગરમાં સોળ વર્ષીય આશુતોષ નામના વિદ્યાર્થીએ આપઘાત કર્યો છે. પુત્રનો જન્મદિવસ મનાવવા પિતા દુકાનેથી કેક લઈ ઘરે પહોંચ્યા હોય, પરંતુ પુત્રએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોતા જ ચકચાર મચી ગઈ. મૂળ ઓડિશાના વતની અને સુરતના ભેસ્તાન વિજય લક્ષ્મીનગરમાં રહેતા વિનોદ પ્રધાન મજૂરી કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. વિનોદનો એકનો એક સોળ વર્ષીય પુત્ર આશુતોષ હાલમાં ધોરણ આઠ પાસ કરી ધોરણ નવમાં અભ્યાસ કરતો હોય. જોકે ગતરોજ આશુતોષનો જન્મદિવસ હોય, જેને કારણે પરિવાર પણ ખુશખુશાલ હતો. આશુતોષના પિતા પુત્ર જન્મદિવસ મનાવવા કેક લઈ ઘરે પહોંચ્યા હોય, જોકે પોતાના પુત્રને ગળમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોઈ ચોંક્યા હતા. પિતાએ બૂમાબૂમ કરતા આજુબાજુમાં રહેતા સ્થાનિકો પણ દોડી ગયા. ડિંડોલી પોલીસને પણ તાત્કાલિક જાણ કરવામાં આવતા જ પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. જોકે માહિતી મળતા સોળ વર્ષીય આશુતોષ ઉધના વિસ્તારમાં આવેલી અક્ષરદીપ સનરાઈઝ શાળામાં અભ્યાસ કરે છે. ઓગણીસ વર્ષીય બહેન નજીકમાં જ આવેલી હોસ્પિટલમાં નર્સ તરીકે કામ કરે છે. મજૂરી કામ પિતા કરે છે અને માતા ગૃહિણી છે. ગતરોજ આશુતોષનો બર્થડે હોય, સાંજે દીકરી નોકરી પર ગયેલી હોય અને માતા પિતા કેક લેવા ઘરની બહાર ગયા હોય, જે સમયે એકલતાનો લાભ લઈ બારીના પડદા લગાવવાના એંગલ સાથે નાયલોનની દોરી બાંધી તેણે ગળે ફાંસો ખાઈ લીધો હતો. જોકે જન્મદિવસ હોવાથી કોઈ ગિફ્ટની મેળે માંગણી કરી હોય, પરંતુ પરિવારે મનાય અથવા કોઈ ઠપકો આપ્યો હોઈ શકે, જેને કારણે આ પગલું ભરી લેવાની શક્યતાઓ રહેલી છે. Bureau report, channel Eye Witness.